કરવાનો આદેશ કરાયો છે. હાઈકોર્ટે દૂધસાગર ડેરીની ચૂંટણી મામલે આદેશ આપ્યો છે. ચૂંટણીમાં વિલંબ થતા હાઈકોર્ટમાં આ અંગેની રીટ થઈ હતી. શંખેશ્વરની મંડળીના શંકરભાઈ રબારીએ કોર્ટમાં કરી હતી પિટિશન. ડેરીના ચેરમેન અશોક ચૌધરીને અઢી વર્ષની ટર્મ પૂરી થયાને એક વર્ષ વીતી ગયું હોવા છતાં ચૂંટણી ન થતા પિટિશન કરાય છે. તો બાકીના સમય માટે ચેરમેન પદની ચૂંટણી ત્રણ અઠવાડિયામાં થશે. સંવાદદાતા તેજસ અમારી સાથે જોડાઈ ગયા છે. તેજસ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલ દીક્ષિતા, દૂધસાગર ડેરીની ચેરમેનની જે છે તે ચૂંટણીનો મામલો જે છે હાઈકોર્ટમાં ગયો હતો. કહી શકાય કે ચેરમેનની ચૂંટણી જે છે તે અઢી વર્ષની ટર્મ પૂરી થઈ ગયા બાદ પણ જે છે તે ન કરવામાં આવતા શંખેશ્વર મંડળીના જે છે તે શંકરભાઈ રબારી દ્વારા કોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી ને તે સમગ્ર મામલે હાઈકોર્ટ દ્વારા જે છે તે ત્રણ અઠવાડિયાની અંદર જ જે છે તે ચૂંટણી કરવાનો આદેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ડેરીના ચેરમેન અશોક ચૌધરીની અઢી વર્ષની ટર્મ પૂરી થઈ ગયા બાદ પણ એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે. પંદર જાન્યુઆરી બે હજાર એકવીસથી ના રોજથી જે છે તે અશોક ચૌધરી જે છે તે ચેરમેન પદ ઉપર છે, ત્યારે બાકીની જે છે તે ટર્મ પૂરી થઈ જવાના કારણે ચૂંટણી ના કરતા હાલમાં સમગ્ર મામલે હાઈકોર્ટ દ્વારા ત્રણ સપ્તાહની અંદર જે છે તે આ ચૂંટણી કરવા માટે જે છે તે આદેશ આપવામાં આવ્યો છે. જી.
બિલકુલ તેજસ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.